Hi guys, welcome to my blog and welcome to my Thegurufamily channel. તો આજે બનાવું છું નવીન એક રસોઈ, તમે જોઈ લેજો. આ કોઈને નામ ખબર હોય તમને મેસેજમાં કહેજો. ને આ હવે આ ગ્રેવી થઈ ગઈ છે, તો હવે એમાં આ માંડવીના બીનો ભૂકો એડ કરી જે કોઈને આ શાકનું નામ ખબર હશે એ કમેન્ટમાં કહી દેજો. થોડોક ઓઇલ ઓછું પડી ગયો હતો એટલે મેં એમાં બધું પાછું એક ચમચી ઓઇલ મેં એમાં મેળવ્યું છે. અને આને થોડીક વાર થવા દેશું, પછી આપણે એમાં આ શાક એડ કરશું. એમાં છ આ થોડીક વાર થઈ ગયો છે, તો આપણે આમાં હવે આ સબ્જી મેં ઉમેરી દઈશું. આજે મેં એમાં સબ્જી ઉમેરી દીધી છે અને આને પાંચ મિનિટ માટે થવા દેશું. આ સબ્જી ખાસ કરીને ચોમાસામાં જ આવે છે અને આ સબ્જી ખાવા માટે બહુ જ મસ્ત હોય છે. મારી સબ્જી તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. ને હવે હું રોટલી ને ખીચડી બનાવવાની બાકી છે, તે હું તમે બનાવી લો, ત્યાં સુધી મોબાઈલના આરામ દઈ દઉં.
મેં આવું
અત્યારે વાગે છે સાડા બાર, ને સાડા બાર વાગે અમારા ભાઈની નીંદર પૂરી થઈ. કા વાર ખામા મમ્માના તો સાડા બાર વાગે અમારા ધ્રુવની નીંદર પૂરી થાય.
એક પછી મનુયાનો માર્ગ ક્યાં અને અને એ માર્ગ એટલે યોગીનો, પણ કોઈ કારણસર યોગથી ભ્રષ્ટ થયા અને ભોગમાં ડૂબી ગયા.
કે કે સાડા બાર વાગે, કેટલા વાગે છે? દાદા ને દાદી બેઠા છે.
દુનિયામાં બે જ માર્ગ છે, એક યોગનો માર્ગ અને એક ભોગનો માર્ગ.
એ
જે માર્ગે આપણે જવું એની છૂટશે, પરિણામ બેયના ભોગવી લેવા માટે તૈયાર રહેવું.
હાય કરે છે, તું તો હાય કર.
યોગનો માર્ગ અને
Bye bye
એક દિવસ કહ્યું હતું કે ત્રણ જ તત્વ છે, જીવ, ઈશ્વર ને માયા.
bye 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 bye.
એટલે જીવને જવા માટે બે જ માર્ગ, કાં ઈશ્વર બાજુ પ્રયાણ કરે અને કાં માયા બાજુ કરે.
તો કહેતા અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો કે કે દે
માયા બાજુની જે ગતિ એને ભોગ કહેવાય.
એ પરફેક્ટ રીતે થાળી તૈયાર થઈ ગઈ છે, જોઈ શકો છો.
ઈશ્વર.
શાક, પછી ઘીમાં લતબતેલી રોટલી અને ઘીમાં લતબત ખીચડી અને છે રમ રમ ની રસોઈ માટે હું બનાવું છું ભેળ. તો આ જો અહીંયા મમરા વઘાર લીધા છે અને મમરા વઘારીને એમાં ચવાણું ને બધું મિક્સ કરેલું છે. આ મમરા વઘારાઈ ગયા, મિક્સ થઈ ગયા અને કુકરમાં ચના બાફવા માટે મૂકી દીધા છે. હાય હાય
હાય.
હાય કરો હાય.
આ નથી નથી.
તારે હું લઈ આવ્યો ભાઈ? તું હું લઈ આવ્યો?
શું લે?
શું છે ઈ?
હે, પ્લેન છે.
હેલિકોપ્ટર, હેલિકોપ્ટર. ભેળની બધી સામગ્રી અહીંયા મમરા વઘારેલા, સાથે આંબલીની ખાટી ચટણી, ખાટી મીઠી, અહીંયા ચના બાફેલા છે, અહીંયા બટેટા બાફેલા, સાથે ટમેટાનું કટકા કરેલા, ડુંગળી અને લસણવાળી તીખી ચટણી, બધી તૈયાર રેડી ખાવા માટે બની ગયો છે. કેવી લાગી તને ભેળ? જોરથી લાગી કે ધીમેથી લાગી? વીડિયો જો તમને ગમે તો મારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો ને જ્યાદા જ્યાદા શેર કરજો, જાને કે વધારે લોકો આ વીડિયો જોઈ શકે.
હાવ સિમ્પલ ભેળ કા. ડુંગળી મમરા સિવાય
હમ મિક્સ કરીને બે ચમચી આવે ને, બે ચમચી કરી. મેં ત્રણ નાખી દીધી, તમે બે નું કર્યું.
અહીં મારી પરફેક્ટ ભેળ તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. ઘરે બનાવેલો સબસે સ્વાદિષ્ટ ભોજન. ચલો, બે મેં ખાવા માટે બેસી ગયા છે. હાલો બધા ભેળ ખાવા.
અમારે તો લાઈટની જરૂર જ ન પડે, પાણી લાઈટ ઘર લાઈટ.
હમ. બહુ ના સ્લો મોશન.